You said never let me go. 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 You
તાર ક્યાં જવું હે પાલું? ક્યાં ટાટા જવું છે કે તો? અરે વાહ, નવા નવા લીધા હે પહલ?
ન્યુ ન્યુ છે તો ઓલ્ડ છે, ન્યુ નથી કાંઈ નહીં, હાલો.
અરે વાહ, ટાટા કરો, ટાટા જવું છે ને? ત્યારે જવાનું થાય ને. પગ અધેર લે પહાલ, અધેર બે સરખું પકડી લે બે છે. પકડી રાખજે. એને એની આઈ છે કી ઢેફલી નથી ખાવી મારે તો. નાસ્તો લાવો કે?
અહીંયા આવી આવો પાછું.
હા,
દાદા તો અહીંયા આવે કરાવું.
પહલબેન નો નાસ્તો અહીંયા દીકા.
પણ આમ આમ બેસવાનું, બેસ આમ સરખી. તો કેમ ખાઈશ?
મને આપને ડાળ પહલ.
સમય જેટલા જ ઉપયોગમાં આવો તો નહીં આવે.
કાંઈ નહીં, નવું ગામ જોવા જ મળ્યું કે હુક્કા ગામ હોતન છે અત્યારે.
એ તો એમાં તો બે ફિકર, એ આ યાદગીરી રે. આ જિંદગીમાં આપણે હાલવા નથી.
જિંદગીમાં હાલવા નથી હાલવું તે.
હા, અને આ થઈ ગયું આ. અને તમે કોઈ નથી હાલવા નહીં ને.
આમાં કોઈ હાલે પછી તો
આમ તો પ્લોટિંગ ના તે બધું.
એ શું કહો છો, પ્લેનનું બાંધેલું છે.
આ ઓલા પ્લોટ નથી વેચતા સુરત, હે?
બાદલ પ્લોટ.
આ ઈ આવ્યું આ.
હા,
અમારે કે ધોલેરામાં પ્લોટ છે, જો આ પ્લોટ, આ ધોલેરા વાળા જોઈ લેજો.
હા, ધોલેરા, આ ધોરેલા ધોલેરા.
આમે ગાડી આવે છે જો, એ એના સુપરવાઇઝર છે.
હા, ધોલેરામાં આપણે 5 વીઘા જમીન પડી, શું ભાવથી દેવાની બોલો? મૂળગા.
ભાઈ હવે અઢીમાં આવી છે, તમે કંઈક ઓફર કરાવો ને,
હા, ઓફર કરાવો, હાલો આ દઈ દેવી.
કંઈક છૂટા રસ્તા ડેવલપ કરેલું.
તો
આ ફોર વ્હીલર પેઢી સુરતની
જોયો ભાઈ, તાણીઓ ભરાતો જાય, રહી ગયો ગોળાકમાં.
એ આ બધો ખાડો હોય પેલા જોવે કે તાણીઓ જોવે.
તાણીઓ જોવો પડે.
આમ ઊભી આપણે આમ જવું છો, હે? આવું આમ ને આમ હાલી જાય.
તો આમાં લીધી ગાડી.
અહીંયા ભેંસ જાય.
જય માતાજી. થઈ ગયું, એ તો પતી ગયું બધા.
પેસું પેસું ભાઈ, ધંધો કરી
હવે આવજો, હવે પાછા થોડાક દી કે થઈ રોકાવો આવો જગ્યાએ.
ગાડી પાછી પડે છે.
ગાડી પાછી હાલે
સારું હાલ. ઓલો કે મારા વાલીને અહીંયા કેમ આવ્યા છે એમ?
તો.
હવે જોયું છે ને તો મેપ બંધ કરી દઉં.
હવે બંધ જ કરી દે.
બસ, આ રોડ ડાયરેક્ટ હમણાં ગામની બહાર. બહાર તો આવી ગયા.